નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે શરૂ વર્ષ 2024-25માં મંજૂર કરેલી નવી 3 યોજનાઓ અમલમાં મૂકી છે. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે શરૂ વર્ષ 2024-25માં નવી 3 યોજનાઓ અમલમાં મૂકી. બાગાયત ખાતાની નવી 3 યોજના હેઠળ સહાય મેળવવા માટે ખેડૂતો અરજી કરીને આઈ ખેડૂત પોર્ટલ આગામી તારીખ 13મી ઓગસ્ટ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના, ફળ પાકોના જૂના બગીચાઓને નવસર્જન કરવાની યોજના તથા પપૈયા પાકમાં ફળ પાક ઉત્પાદકતા વધારવા માટેની યોજના અમલમાં મૂકવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 24 કલાકમાં 25 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાએ ધબડાછટી બોલાવી 10 ઇંચ વરસાદ ખાબક્યો છે. જોકે ખંભાળિયામાં મોસમનો 32.5% વરસાદ પડી ગયો. રવિવારે મેઘરાજાએ સૌરાષ્ટ્રના દરિયા કિનારે જોરદાર વરસાદની બેટિંગ કરી હતી. દ્વારકાના ખંભાળિયામાં 6 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. જોકે આજે ગુજરાતના 29 જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં દ્વારકાના ખંભાળિયામાં 9.32 ઇંચ, પોરબંદરમાં 2.76 ઇંચ વરસાદ નોંધાયો છે. સાથે ભાનવડમાં 2.2, રાણાવાવમાં 1.44, કચ્છના નખત્રાણા, ગારિયાધાર અને દ્વારકામાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ધરમપુર, લીલિયા, રાજકોટના કોટડા સાંગાણી, માંગરોળ, પાલીતાણા, બાબરા, કપરાડા, વાંકાનેર, કલ્યાણપુર, વલસાડ, Morbi, અમરેલી, કુતિયાણા આ તાલુકાઓમાં પણ વરસાદ નોંધાયો છે. જોકે ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું ફરીથી સક્રિય થયું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નાગરિકોના સ્વાસ્થ્ય માટે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જીવન જરૂરી 56 દવાઓના ભાવ ઘટાડવામાં આવ્યા છે. ડાયાબિટીસ, હાર્ટને લગતી બીમારી, કાનની બીમારીની દવાના ભાવ ઘટ્યા છે. એનપીપીએની 124મી બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જીવન જરૂરી 56 દવાઓના ભાવ ઘટતા લોકોને રાહત મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્કૂલ વાહન ચાલકોની હડતાળ. મંગળવારથી સ્કૂલ વર્દીના વાહનોની અચોક્કસ મુદતની હડતાળ. જોકે એસોસિએશનની મિટિંગમાં આ નિર્ણય લેવાયો છે. લાંબા સમયથી પરમિટ અને અન્ય માંગણીઓ પર નિર્ણય ન લેવાતા હડતાળ પાડવાની જાહેરાત કરી. મંગળવારથી સ્કૂલ વાહન ચાલકોની હડતાળ છે. મંગળવારથી જ સ્કૂલ વાહન ન ચલાવવાનો નિર્ણય લેવાયો છે. સ્કૂલ રિક્ષા તેમજ વેનની પાસિંગ પ્રક્રિયા ઝડપી કરવાની માંગ છે. અમદાવાદ સહિત રાજ્યભરની રિક્ષા અને વેન સંચાલકોની બેઠકમાં આ અંગે નિર્ણય લેવાયો છે. રાજકોટની ઘટના બાદ વિદ્યાર્થીઓની સલામતી માટે પગલાં લેવામાં આવી રહ્યા છે.
સ્કૂલ વાહનમાં વિદ્યાર્થીઓની સંખ્યાની વાત હોય કે ફિટનેસ સર્ટિફિકેટની વાત હોય અથવા તો પાર્સિંગ પરમિટની વાત હોય, તે તમામ મામલે નિયમો કડક કરવામાં આવ્યા છે. અત્યારે જ્યારે અમદાવાદમાં 15,000 અને રાજ્યમાં 50,000 જેટલા સ્કૂલ વાહનો છે, તેવામાં અમદાવાદમાં માત્ર 800 જેટલા વાહનોને જ હજુ પરમિટ મળી છે. આવામાં 18 તારીખથી આરટીઓ ઝુંબેશ ચલાવવાનું છે. તે પહેલાં સ્કૂલ વર્ધી એસોસિએશને નિર્ણય લીધો છે કે 18 તારીખથી તેઓ સ્કૂલ વાહન નહીં ચલાવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શક્તિસિંહ ગોહિલે ભાજપ પર મોટો આરોપ લગાવ્યો છે. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ગુજરાત સરકાર પર સૌથી મોટા 12 અબજ 20 કરોડના ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યો છે. તેમણે કહ્યું કે ભરોસાની ભાજપ નહીં, ભ્રષ્ટાચારની ભાજપ. તેમણે જીઆઈડીસીએ ભાજપ સાથે મળીને જમીનને લઈને અબજોનો ભ્રષ્ટાચાર કર્યાનો આક્ષેપ કર્યો છે. ભાજપના લોકોએ લાભ લઈ જરૂરિયાતવાળા ઉદ્યોગકારો સાથે વાટાઘાટો અને વહીવટ કરીને ભ્રષ્ટાચાર કર્યો છે. તેમણે એસસીના સિટિંગ જજ પાસે આ મામલે તપાસની પણ માંગણી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જુલાઈમાં 10થી પણ વધારે દિવસ બેંકોમાં રજા રહેશે. જુલાઈ મહિનામાં 10થી વધારે દિવસો બેંકોમાં રજા રહેશે. આરબીઆઈ બેંક હોલિડેઝ અનુસાર દેશના વિવિધ રાજ્યોમાં 4 રવિવાર અને 2 શનિવાર સહિત કુલ 13 રજાઓ રહેશે. કેટલાક રાજ્યોમાં બેંક રજાઓ પણ સતત 4 દિવસ માટે છે. ગુરુ હરગોવિંદ સિંહજીનો જન્મદિવસ 5 જુલાઈએ છે, જોકે મોહરમ પણ 17 જુલાઈએ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ 18 તારીખથી ખુલ્લું મૂકવામાં આવશે. રાજ્ય સરકારની યોજનાઓનો સીધો લાભ ખેડૂતોને મળે એ માટે 18 જૂનથી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે. આઈ ખેડૂત પોર્ટલ પર સ્માર્ટફોન ખરીદી, પાક સંગ્રહ સ્ટ્રક્ચર તથા પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજના માટે ઓનલાઈન અરજીઓ કરવા માટે આગામી 18 જૂનથી આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરવામાં આવશે. ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ ઘર આંગણે આસાનીથી મળી રહે તે હેતુસર ikhedut.gujarat.gov.in portal તૈયાર કરવામાં આવ્યું છે. આ પોર્ટલ મારફતે વર્ષ 2024-25 માટે કેટલાક ઘટકો માટે અરજીઓ મંગાવવામાં આવશે, જેમાં પહેલું સ્માર્ટફોન પર સહાય યોજના, બીજું પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અને ત્રીજું પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજના. રાજ્ય સરકારશ્રી દ્વારા વર્ષ 2024-25 માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ 18/6/2024ના રોજ સવારે 10:30 કલાકેથી 7 દિવસ માટે ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકે તે માટે ખુલ્લું મૂકવામાં આવશે. તો આ યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રોએ અરજી કરી દેવી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થશે. 17થી લઈને 22 જૂન દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ પડશે. જોકે સારા વરસાદથી ખેડૂતોને ફાયદો થશે. જ્યારે તારીખ 22થી લઈને 28માં સમગ્ર રાજ્યમાં વરસાદ થશે તેવું પણ તેમણે જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નૈઋત્યનું ચોમાસું સક્રિય થઈ ગયું છે. આજે સપ્તાહના પહેલા દિવસે જ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં મેઘરાજાની ગાજવીજ સાથે સવારી આવવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જોકે આજે હવામાન ખાતા દ્વારા કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, Morbi, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, Morbi, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ તમામ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે કુલ 29 જિલ્લામાં આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોંઘું થયું પેટ્રોલ અને ડીઝલ. સરકારી તેલ કંપનીઓએ રવિવાર જૂન 16 માટે પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કર્યા છે, જેમાં ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ બદલાવ નથી. ત્યારે કર્ણાટક અને બેંગલુરુમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં 3 રૂપિયાનો વધારો થયો છે, જેમાં બેંગલુરુમાં પેટ્રોલની કિંમત 99.84 રૂપિયાથી વધીને 102.84 રૂપિયા થઈ છે. ત્યારે ડીઝલની કિંમત 3.02 રૂપિયા વધારાના કારણે પ્રતિ લીટરના ભાવ 85.93 રૂપિયાથી વધીને 88.95 રૂપિયા થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સુરક્ષા દળોને કડક આદેશ આપવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરમાંથી કોઈપણ હિસાબે આતંકવાદને ખત્મ કરો તેવું અમિત શાહે જણાવ્યું છે. જમ્મુ કાશ્મીરમાંથી કોઈપણ ભોગે આતંકવાદને ખત્મ કરવા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હુંકાર કર્યો છે. આની સાથે સાથે તેમણે આગામી અમરનાથ યાત્રાની સુરક્ષા પણ સુનિશ્ચિત કરવાની તાકીદ કરી છે. રાજધાની દિલ્હીમાં ટોચના અધિકારીઓ સાથે ચાલેલી આશરે 6 કલાકની મેરેથોન મિટિંગમાં અમિત શાહે રાજ્યમાં તાજેતરમાં થયેલા આતંકી હુમલાની ગંભીરતા લીધી હતી અને સ્થિતિની સમીક્ષા કર્યા બાદ આદેશ પણ જારી કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કરદાતાઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. એડવાન્સ ટેક્સ 15 જૂન પહેલાં નહીં ભર્યો હોય તો કરદાતાને 12% વ્યાજ લાગુ થશે. 15 માર્ચે છેલ્લો એડવાન્સ ટેક્સ ભરાશે તો 9 મહિના લેખે વ્યાજ ભરવું પડશે.
જૂનમાં ફોર્મ 16 મળે તો કરદાતાઓ 31મી જુલાઈ સુધી રિટર્ન ભરી શકશે. જોકે પગારદારોને 7 લાખની આવક પર કોઈ ટેક્સ નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2000 રૂપિયાનો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં 18 તારીખે જમા કરવામાં આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 2000 રૂપિયાના 17મા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે. 18મી જૂને વડાપ્રધાન મોદી તેમના સંસદીય મત વિસ્તાર વારાણસીમાંથી દેશના 9.3 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા 2000 ટ્રાન્સફર કરશે. ખેડૂતોના ખાતામાં લગભગ 20,000 કરોડ રૂપિયા મોકલવામાં આવશે. જોકે ત્રીજી વખત મોદી સરકાર બન્યા બાદ પીએમ મોદીએ સૌથી પહેલું કામ કિસાન સન્માન નિધિની ફાઇલ પર હસ્તાક્ષર કરવાનું કર્યું હતું. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.